કતલખાનામાં જેથી બ્લેડું ભાંગવા મંડાણી, આમ એક ભાંગી, બીજી ભાંગી, ત્રીજી ભાંગી. કતલખાનાનો માલિક કહ્યો, કેમ આજ આટલી બ્લેડું ભાંગે? એક આરે લાઈનમાં જ્યાં પશુને કાપવામાં આવતા હતા, માલિકે કીધું કેમ બ્લેડું ભાંગે? કોઈ કીધું કે બ્લેડું ભાંગી જાય છે, ચોથી ચડાવો. એ ચોથી ચડાવી તોય ભાંગી. પછી એને એમ થયું કાંઈક છે આમાં, અને જોયું બાપુ 50 માલ આમ બાંધ્યો તો એમાં નજર હામી કરો ને ત્યાં તો હૈયું તમારું ઓગળી જાય એવો પાડો બાંધેલો જોયો. એટલે એને કીધું કે આ પાડો ક્યાંથી લાવ્યા? કે અમે પાડો તો ફલાણા ઠેકાણે લાવ્યા. તો એને પૂછો તો એ ક્યાંથી લાવ્યા? બાપુ એમ પૂછતા પૂછતા ખબર પડી કે પાડો તો સતાધારના મંદિરનો છે, સતાધારની જગ્યાનો પાડો છે. શામજી બાપુએ એમની હયાતીમાં સેવકને કીધેલું પાડો જોતો હોય તો રાખો, પણ સતાધારની મંદિરનો પાડો છે અને હાચવજો બાપા, અને નો હાચવાય તો બાપા મંદિરના દરવાજા ઉઘાડા છે, પાછો મેલી જાજો. ભોજલ ભેંસનો પાડો બાપુ કતલખાનાના માલિકે નક્કી કર્યું કાંઈક છે આમાં, આ કોઈ સામાન્ય પાડો નથી, આ કોક પીરાઈનો પંજો આની ઉપર હોય એવું લાગે છે, કોક સંતના આશીર્વાદ હોય એવું લાગે છે. ખીલેથી બાપુએ નોખો તારવી લીધો. બાપુ ટ્રેનનો ડબ્બો બુક કરાવ્યો એ વખતે મુંબઈથી, અને ટ્રેનના ડબ્બામાં પાડો બેસાડી અને ટ્રેન હાલતી થઈ. વિસાવદર આગળ સત્તાધાર ટ્રેન આવીને ઊભી રહી. વાત હવે સાંભળજો. ખબર પડી આજુબાજુના પરગણાને કે કતલખાનેથી સત્તાધારનો પાડો આવે છે, મુંબઈના કતલખાનેથી સત્તાધારનો પાડો આવે છે. શામજી બાપુ ત્યારે અહીંયા અને રેલવે ઊભી રહી, ડબ્બામાંથી પાડાનો ઉતાર્યો અને સત્તાધારના મંદિરના પટાંગણમાં જાય પાડે પગ દીધા ને આ બાજુ શામજી ભગતની આંખમાંથી આહુડાની ધારું થતી અને આ બાજુ માનસરોવર બાપુ એ પાડાની આંખમાંથી આહુડાની ધારું થતી હતી. બે આમ ટગર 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 કરી અને આહુડા પાડે સત્તાધારની સામે. હો બાપુ આમ કપાળ માથે હાથ ફેરવી અને શામજી બાપુ શું બોલે એ ખબર છે? એ કે તારે મૂંઝાવાનું ન હોય, તારો બાપ આપો ગીગો છે, કોની તાકાત છે તારી માથે હાથ મૂકી શકે? તારી માથે આવો સનાતન ધર્મનો બાપ બેઠો હોય, મુંબઈ નહીં અરે દુનિયાના કોઈ હિમાળે જા સત્તાધાર હુંદી મૂકવા આવવું પડે. એ આપા ગીગાની જગ્યાનો પાડો હતો. સાહેબ દુનિયામાં પાળિયા પૂજાય, દુનિયામાં મંદિરમાં બેઠેલો ભગવાન પૂજાય, આવો સત્તાધારને આપણી દેહાની જગ્યામાં પાડા પૂજાય છે. આજે પાડાની આરતી ઉતરે છે. તમે આવો મંદિરમાં.